નમસ્કાર મિત્રો, તારીખ છે 30 નવેમ્બર 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરું બજારમાં ઓછી સપાટીમાં ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને વેચવાલી પણ સ્ટેબલ જોવા મળી રહી છે. જીરું બજારમાં જો નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ ઘટાડો આવી શકે છે. ખાસ કરીને અત્યારે જીરુના ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે અને બજારમાં કોઈ મોટી તેજી અત્યારે જોવા મળી નથી. બજાર સાથે પણ ઘટાડો જોવા મળ્યો છે અને વાયદા બજારમાં વેચવાલી આવી હતી તે હાજર બજારમાં ખાસ કોઈ મોટી ડિમાન્ડ નથી અને ભાવ અટકી હોવાથી જીરુના ભાવ હાલ પૂરતા ઘટાડો જોવા મળ્યો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે 40 રૂપિયાથી ઘટીને 21,345ની સપાટીએ હાલ બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોની અંદર બજારમાં વેચવાલી વધવાની ધારણાઓ છે અને આવકો 20થી લઈને 25,000 બોરી વચ્ચે આવકો થાય તેવી ધારણાઓ રહેલી છે. આગામી દિવસોની અંદર બજારમાં જો નિકાસના વેપારો આવશે તો ડિસેમ્બરની શરૂઆતમાં તેજીનો જે નાનો તબક્કો આવી શકે છે. જીરુમાં લાંબા તેજી માટે હજી 22,500નું લેવલ અતિ મહત્ત્વનું છે, જેને પાર કરી શકે તેવું અત્યારે દેખાતું નથી અને બજારો હાલ પૂરતી તો અટકી છે. જીરુમાં ખાસ કોઈ મોટી અત્યારે હાલ તો તેજી નથી, પણ આગામી દિવસોની અંદર તેજી આવે તેવી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.